હલો, નમસ્કાર મિત્રો, rypy e learning હબમાં ફરી પાછું આપણું સ્વાગત છે મિત્રો. JEE NEETની અંદર આપણે યુનિટ છે કાઇનેમેટિક્સ અને ચેપ્ટર છે ત્રીજું, સુરેખ પથ પર ગતિ. એને આપણે ચાર વિભાગમાં ડિવાઈડ કર્યું છે, એ, બી, સી, ડી. ઓકે, એમાંનો પહેલો વિભાગ, એ વિભાગની અંદર આપણે કયા પોઈન્ટ ઉપર આધારિત એમસીક્યુ સોલ્વ કરશું? તો કે મોશન, ગતિ, નિર્દેશ ફ્રેમ, પથ લંબાઈ એટલે કે કાપેલું કુલ અંતર અને સ્થાનાંતર પર આધારિત જે પણ એમસીક્યુઝ છે, ક્વેશ્ચન્સ છે, એને આપણે મિત્રો સોલ્વ કરીશું, રાઈટ? એ જ્ઞાન આધારિત પણ હોય, તર્ક વિચાર શક્તિવાળા પણ હશે, પ્રેક્ટિકલી બી હશે, કેલ્ક્યુલેશનવાળા પણ હશે. આપણે અલગ અલગ આ ચાર પોઈન્ટ પર આધારિત આપણે એમસીક્યુ સોલ્વ કરવા છે. તો મિત્રો, રેડી? સ્ટાર્ટ કરીએ. ઓકે, ચાલો, ફર્સ્ટ ક્વેશ્ચન તમારી સામે જોઈ લો, શું છે? પહેલા મિત્રો કોઈ પણ ક્વેશ્ચનને રીડ કરવાનો એકદમ પરફેક્ટ અને પછી જ આપણે એનો આન્સર મેળવીશું. ક્વેશ્ચન શું છે જોઈએ. એક પદાર્થ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક વર્તુળ પર વિષમઘડી દિશામાં ગતિ કરીને એ થી ક્યાં જાય છે મિત્રો? બી પર જાય છે. ઓકે, તો વર્તુળની ત્રિજ્યા 1 મીટર છે. વર્તુળની ત્રિજ્યા 1 મીટર છે, તો પથ લંબાઈ શોધો. ચાલો મિત્રો, પેલા જે ડેટા આપ્યા છે એ પણ લખીશું, પણ કહેવાનો ભાવાર્થ આ એમસીક્યુની અંદર કે એક પદાર્થ આ એ પરથી ગતિ કરીને મિત્રો આ બી પર આવે છે. ઓકે, તો એ દરમિયાન કાપેલું કુલ અંતર એટલે જ પથ લંબાઈ, એ આપણે મેળવવાનું છે. આપણે જે ખૂણો છે મિત્રો, આ 120 ટોટલ છે અહીંથી આ, પણ આ જે ખૂણો છે એ મેળવવો પડશે, એ મેળવી લેશું. સાથે ત્રિજ્યા આપી છે 1 મીટર, એટલે આ જે છે ને આર બરાબર 1 મીટર. ઓકે, તો મિત્રો આપણે ડેટા બી અહીંયા લખી દઈએ. આકૃતિ પરથી પેલી બાબત તો એ અને બી, એ બી ચાપ એ બી વચ્ચેનો જે ખૂણો છે ને, કે થીટા બરાબર કેટલો લેવાનો? ટોટલ 120 છે, એમાંથી આ 60ને બાદ કરી દો, એટલે 120 ડિગ્રી ઓછા 60 ડિગ્રી, હે ને મિત્રો? એટલે થીટા કેટલો આવશે? 120માંથી 60 બાદ કરશો એટલે 60 ડિગ્રી આવશે. 60 એટલે મિત્રો કેટલું થાય? Pi by 3. Ready? ચાલો, આ ખૂણો આવી ગયો. પથ લંબાઈ પછી ત્રિજ્યા આર આપેલું છે 1 મીટર. ઓકે, તો આપણે એ થી બી સુધીનું પથ લંબાઈ એટલે ચાપ એ બી વચ્ચેનું અંતર એટલે એક્સ એ બી એવું આપણે કહી દઈએ, મેળવવાનું છે, રાઈટ? તો ખૂણો બરાબર આપણે એવું લઈ શકીએ ચાપ ભાગ્યા ત્રિજ્યા. આના ઉપરથી તમે સ્પષ્ટ કહી શકો કે ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા. આ ચાપ એટલે એક્સ એ બી એવું લઈ લો. ઓકે, આ ખૂણો છે થીટા. રેડી? ચાલો, તો થીટા is equal to ચાપ એટલે એક્સ એ બી, ત્રિજ્યા આપણે લીધી છે દીકરાઓ આર. ચાલો સોલ્વ કરી દઈએ. મેળવવાનું છે શું? X A B is equal to R અહીં ક્રોસ ગુણાકારમાં જશે, થીટા ઇન્ટુ આર. ઓકે, ચાલો એક્સ એ બી થીટા આપણે મેળવ્યું કેટલું દીકરાઓ? Pi by 3. R કેટલું આપેલું છે? 1. તો X A B is equal to pi by 3 metre. Okay, તો તમારું જે પથ લંબાઈ છે એક્સ એ બી એટલે પથ લંબાઈ હે ને દીકરાઓ? પથ લંબાઈ એટલે શું? કાપેલું કુલ અંતર. સિમ્પલ, ખ્યાલ આવી ગયો બાળકો? રાઈટ? તો તમને કેટલો મળ્યો answer? Pi by 3 metre છે તમારી પાસે, ચેક કરો. Yes, pi by 3 metres આપણો મિત્રો સાચો આન્સર છે. ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? ચાલો આગળના ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. ધ્યાનથી વાંચજો, ઉતાવળ નથી કરવાની. એક પદાર્થ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે 1 મીટર ત્રિજ્યાના વર્તુળ પર સમઘડી દિશામાં ગતિ કરે છે અને બિંદુ એ થી ગતિની શરૂઆત કરે છે અને તેનું છેલ્લું સ્થાન છે બિંદુ ડી. તો પથ લંબાઈ અને સ્થાનાંતરના મૂલ્યનો ગુણોત્તર મેળવો. બેટા, હું તમને એવું કીધું છે કે એ પરથી એક પદાર્થ ગતિ કરે છે, અહીંથી આ ગતિ કરીને આમ જાય છે, આખા વર્તુળ પર એ ડી પર આવે છે. રેડી? આકૃતિને આ 3 ડાયમેન્શનમાં છે, પણ આપણે અલગ રીતે દર્શાવવી હોય તો વર્તુળની રીતે આ રીતના આવે છે.
આ જે ખૂણો એંગલ છે એ 60નો છે. રેડી? આપણે આ એંગલ જોવાનો રહેશે. રેડી? આ બિંદુ એ છે અને આ ડી છે, તો સ્થાનાંતર આટલું થશે. રેડી? તો એ આપણે મેળવવાનું થશે. તો એના માટે શું આપ્યું છે? 1 મીટર ત્રિજ્યા આપ્યું છે. આકૃતિને પણ હજી વ્યવસ્થિત આપણે રજૂ કરી દઈએ. ચાલો, આર આર છે, આ પણ આર, ઓ બિંદુ. આ જે એંગલ છે એ 60નો છે મિત્રો. તો મને એમ કહો કે આ એંગલ જે છે એ કેટલો થશે? આ 60નો હોય, ઓકે, તો આ કેટલો થશે? 60 means pi by 3, pi by 3 અને આખું ટુ પાઈ, ટુ પાઈમાંથી પાઈ બાય થ્રી બાદ કરો એટલે એટલો એંગલ આપણે મેળવી લેશું. ચાલો, અહીંયા બિંદુ એ છે, આ બિંદુ ડી છે, ઓકે, અને અહીંયા કોઈ એક બિંદુ લઈ લઉં છું બેટા બી. ઓકે, ચાલો, આ માર્ગે ગતિ કરે છે અને એ પરથી ગતિ કરીને બી પર આવે છે. તો પથ લંબાઈ આપણે મેળવવું છે. પહેલા તો આકૃતિ પરથી ચાપ એ બે ડી માટે, ચાલો આ એબીડી માટે ખૂણો આપણે મેળવવાનો છે. આ ખૂણો કેટલો થાય? આખો ટુ પાઈ થાય, એમાંથી આ જે 60 છે એટલે પાઈ બાય થ્રી, હે ને? 60 એટલે શું? પાઈ બાય થ્રી, આખો ટુ પાઈ થાય. તો theta is equal to 2 pi minus pi by 3 કેટલું થશે? 6 પાઈ માઇનસ પાઈ એટલે 5 pi by 3. Okay, ચાલો, આ એંગલ આવી ગયો 5 pi by 3. Okay, તો હવે મેળવવાનું શું છે? આ તો મળી જ ગયું, સાથે સાથે તમને અહીં આપેલું છે આર 1 મીટર. તો ચાપ લેવાની છે એક્સ એ બી ડી એટલે પથ લંબાઈ, સાથે સાથે સ્થાનાંતર લેવાનું છે આર એ ડી. સ્થાનાંતરને હું આર એ ડી કહું છું. આ પણ આપણે મેળવવાનું છે. ચાલો, ઓકે, તો પેલું મેળવીએ બેટા, અને આ બેનો ગુણોત્તર મેળવવાનો છે કે પથ લંબાઈ અને સ્થાનાંતર એટલે એક્સ એ બી ડી છેદમાં આર એ ડી, આનો ગુણોત્તર મેળવવાનો છે. પહેલા તો આપણે મેળવીએ પથ લંબાઈ. ચાલો, તો હું મેળવશું કે ખૂણો બરાબર ચાપના છેદમાં ત્રિજ્યા. આ જ સૂત્રનો આપણે ઉપયોગ કરશું. તો થીટા is equal to ચાપ કયું? એક્સ એ બી ડી છેદમાં ત્રિજ્યા એટલે આર. ચાલો, એના ઉપરથી મળી જાય X A B D is equal to theta into R. Theta એટલે 5 પાઈ બાય 3 ગુણ્યા આર એટલે 1, એટલે X ABD is equal to 5 by 3. ચાલો, રાઈટ, આવી ગયું પથ લંબાઈ. આ શું મળી ગયું? પથ લંબાઈ. ઓકે મિત્રો, હવે સ્થાનાંતર મેળવવાનું છે. તો સ્થાનાંતર માટે મિત્રો, સ્થાનાંતર તમારું એ થી ડી આ થશે. રેડી? આ જે છે એ સ્થાનાંતર છે. આ આર એ સમબાજુ ત્રિકોણ થયો, તો આ બી આર જ થશે ને. તો હવે આપણે કહીએ કે ભાઈ, સ્થાનાંતર આર એ ડી આપણે મેળવવાનું છે. રેડી? તો ત્રિકોણ એ ઓ ડી સમબાજુ છે, માટે બધી બાજુ મિત્રો કેવી હોય? સરખી હોય. તો શું થશે બોલો? માટે સ્થાનાંતર આર એ ડી બરાબર આર જ થશે અને બરાબર 1 મીટર. ઓકે, ચાલો હવે ગુણોત્તર લઈ લો. એક્સ એ બી ડી છેદમાં R A D is equal to 5 pi by 3 છેદમાં 1 is equal to 5 pi by 3 જેમ 1. ઓકે, તો આવી ગયું 5 પાઈ બાય 3 જેમ 1. પથ લંબાઈ અને સ્થાનાંતર. જો આ પથ લંબાઈ અને આ શું છે મિત્રો? સ્થાનાંતર. ઓકે, આ બંને વચ્ચેનો ગુણોત્તર આપણે 5 બાય 3 જેમ 1 એવો છે. આન્સર ચેક કરો તો હા, ઓપ્શન બી જો, 5 પાઈ બાય 3 જેમ 1, આ સાચો ઓપ્શન છે. ખ્યાલ આવી ગયો મિત્રો? આકૃતિ પરથી જ આપણે બધું મેળવી લીધું. પથ લંબાઈ અને સ્થાનાંતર તમારી નજર સામે છે. ચાલો આગળ વધીએ ધીરે ધીરે, step by step. Next question.
નેક્સ્ટ ક્વેશ્ચન તમારો શું છે મિત્રો, એ બી જોઈ લઈએ. સ્થિર સ્થિતિમાંથી પ્રવેગી ગતિ કરતા કણના પ્રવેગનો સમય સાથેનો સંબંધ આપ્યો છે. જોઈ લો, પ્રવેગનો સમય સાથેનો સંબંધ હું આપેલો છે તમને કે A is equal to minus R omega square sine omega t. Ready? T સમય કણનું સ્થાનાંતર તમને મેળવવાનું કીધું છે. સ્થાનાંતર એટલે મિત્રો એક્સ. ચાલો આપણે એક્સ મેળવવાનું છે, સાથે પ્રવેગ આપેલો છે minus R omega square sine omega t. Okay, તો મેં તમને જ્યારે ઇક્વેશન સૂત્રોની વાત કરી હતી ત્યારે કીધું હતું કે સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે વેગ મળે અને વેગનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે શું મળે? પ્રવેગ મળે. રેડી? પણ એનાથી ઉલટી પ્રોસેસ કરો, પ્રવેગનું સમયની સાપેક્ષે સંકલન કરવાથી બેટા શું મળશે? વેગ, અને વેગનું સંકલન કરવાથી શું મળશે? સ્થાનાંતર. તો આપણે આજે ઉલટી પ્રોસેસ જોવાની છે. તો પહેલા આના પરથી વેગ મેળવીએ કે બેટા એ બરાબર સૂત્ર શું છે તમને ખબર છે કે એ બરાબર ડીવી બાય ડીટી, રાઈટ? તો આના ઉપરથી મિત્રો ડીવી બરાબર શું થાય? એ ડીટી થાય. સંકલન લઈ લો એટલે વેગ મળી જાય. તો માટે કહી શકાય કે વી બરાબર સંકલન A dt is equal to સંકલન minus R omega square sine omega t. ચાલો આ આર ઓમેગા સ્ક્વેર અચળ છે, માઇનસ વી, એટલે એને બહાર લઈ લઈએ, એટલે વી બરાબર માઇનસ આર ઓમેગા સ્ક્વેર સંકલન સાઇન ઓમેગા ટી. આ જો અહીંયા ડીટી બાકી છે તો ડીટી લગાડી દેશું, કારણ કે છે જ અહીંયા, જોઈ શકો છો. ચાલો હવે સાઇન ઓમેગા ટી ડીટીનું સંકલન, તમે મિત્રો બેઝિક મેથેમેટિક્સ ભણ્યા છો આગળ એટલે તમને ખ્યાલ જ હશે કે R omega square sine omega ડીટીનું સંકલન માઇનસ કોસ ઓમેગા ટી અને ઓમેગા ટીનું બાય ઓમેગા, આનું સંકલન થાય. રેડી? એ તમે ભણી ગયા છે એટલે એમાં ડીપમાં નથી જતા, ઇક્વેશન જ છે. ચાલો મિત્રો એક ઓમેગા જતું રહેશે એટલે તમને આના પરથી વી મળી ગયું. ફાઇનલી વી બરાબર શું આવશે? વેગ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે R omega cos omega t. ચાલો આ આવી ગયો બેટા વેગ. વેગ ઉપરથી આપણે સ્થાનાંતર લેવું છે તો પાછું પ્રોસેસ કરીએ કે માટે હવે વેગ બરાબર Dx by dt. તો માટે dx is equal to VDT. પાછું આનું સંકલન લઈ લઈએ એટલે એક્સ આવી જાય. એક્સ is equal to સંકલન વીડીટી. ઓકે, તો એક્સ is equal to સંકલન R omega cos omega t dt. માટે x is equal to R omega અચળ, સંકલન કોસ ઓમેગા ટી ડીટી. ચાલો મિત્રો, કોસનું સંકલન આપણે બધા જાણીએ જ છીએ, માટે કહી શકીએ કે x is equal to R omega cos omega t ડીટીનું sine omega t by omega is right. ચાલો મિત્રો, પાછું અહીંયા ઓમેગા કેન્સલ થઈ જશે, તો માટે સ્થાનાંતર એક્સ શું આવશે? આર સાઇન ઓમેગા ટી. આ શું આવી ગયું? સ્થાનાંતર. ઓકે, રાઈટ, ચેક કરો ઓપ્શન. ચાલો, એ ઓપ્શન જોઈ લો, આવે છે નહીં? બી, યસ, બી પેરેલલ. તો સ્પષ્ટ જોઈ શકો છો કે option B R sine omega t એ સાચો આન્સર છે. તો આવી ગયો મિત્રો. ફરી એકવાર કહું છું, સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન કરો તો વેગ મળે અને વેગનું સમયની સાપેક્ષે વિકલન કરો તો પ્રવેગ. પાછું ઉલટાવો પ્રોસેસ, પ્રવેગનું સંકલન કરો તો વેગ અને વેગનું સંકલન કરીએ તો સ્થાનાંતર. તો આપણે ઉલટી પ્રોસેસ કરીને મિત્રો શું મેળવ્યું? સ્થાનાંતર. ખ્યાલ આવી ગયો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, આપેલ પદાર્થનું સ્થાનાંતર એક્સ છે અને પથ લંબાઈ વાય હોય તો વ્યાપક રીતે આ બે વચ્ચેનો સંબંધ શું હોઈ શકે? બેટા, આ જ્ઞાન આધારિત પ્રશ્ન છે, તમે થિયરીમાં એવું ભણી ગયા છો. ચાલો અહીંયા ધ્યાન આપો. સ્થાનાંતર તમને આપેલું છે એક્સ, સ્થાનાંતર શું આપ્યું છે? એક્સ, અને પથ લંબાઈ શું આપ્યું છે? એ આપ્યું છે વાય. હવે સંબંધ આ બે વચ્ચેનો શું છે? તમે જાણો જ છો કે પથ લંબાઈ greater than or equal to સ્થાનાંતર, કે પથ લંબાઈ કાં તો સ્થાનાંતર જેવડું હોય અથવા પથ લંબાઈ સ્થાનાંતર કરતા હંમેશા મોટું હોય. ઓકે, આ જ્ઞાન આધારિત પ્રશ્ન છે. ચાલો, પથ લંબાઈને આપણે નામ આપ્યું છે y greater than or equal to સ્થાનાંતર આપ્યું છે એક્સ. ઓકે, ચાલો આપણે આમાં બધા ઓપ્શન જુઓ, એક્સ ના છેદમાં વાય જોઈએ છે તો કાંઈ વાંધો નહીં, લઈ લો.
તો એક્સ ના છેદમાં વાય, વાયને આપી લેશો એટલે શું થશે? Greater than or equal to 1. આવી ગયો સંબંધ મિત્રો, ચેક કરો. એક્સના છેદમાં y greater than or equal to 1 is right answer. X by y greater than or equal to 1. તો ઓપ્શન ડી જોઈ લો, આ સાચો જવાબ છે. આ જ્ઞાન આધારિત છે મિત્રો, આના ઉપરથી તમે સ્પષ્ટ કહી શકો, હે ને? રેડી? ચાલો નેક્સ્ટ ફટાફટ. એક પદાર્થ 10 કિલોમીટર ઉત્તરમાં અને 20 કિલોમીટર પૂર્વમાં ગતિ કરે છે. ઓકે, સરસ. પ્રારંભિક બિંદુથી તેનું સ્થાનાંતર કેટલું થાય? તો પહેલા તો ડાયરેક્શન આપણે અહીંયા દર્શાવી દઈએ, કઈ દિશાને કઈ કેવી ને એના પર આધારિત આપણે સોલ્વ કરીએ. ચાલો, એટલે શું છે, આપણે બી થોડોક અંદાજ રહે. ઓકે, હું એવું માનું છું કે આને નોર્થ કહી દો, આને ઈસ્ટ કહી દો, આ વેસ્ટ અને આ સાઉથ, બરાબર ને? ચાલો, આનો ઉપયોગ કરીને આપણે પહેલા 10 કિલોમીટર ઉત્તર એટલે ઉપર તરફ જોઈ લો, આ લઈ લઈએ ઉત્તર. રેડી? અંતર આપ્યું છે કેટલું? 10 કિલોમીટર, રાઈટ? પછી 20 કિલોમીટર પૂર્વમાં, પૂર્વ આમ છે બેટા, આ બાજુ પૂર્વ છે, આ કેટલું? 20 કિલોમીટર. આ બિંદુના નામે લઈ લેવા છે. અહીંયા એ કો, આ બી કયો અને આ સી કહી દો. રેડી? તો પ્રારંભિક બિંદુથી તેનું સ્થાનાંતર કેટલું હશે? તો દીકરાઓ કલર આપણે ચેન્જ કરીને જોઈ લઈએ સ્થાનાંતર કેટલું થશે. રેડી? તો આ તમારું જે છે એ સ્થાનાંતર કહેવાય, એ મેળવવાનો છે. ઓકે, કાટકોણ ત્રિકોણ થાય છે મિત્રો, જોઈ શકો છો. કર્ણનો વર્ગ બરાબર, એટલે આપણે મેળવવાનું શું થયું? સ્થાનાંતર બરાબર એક્સ એસી. રેડી? ચાલો, તો કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો. તો તમે સ્પષ્ટ કહી શકશો એના ઉપરથી કે એક્સ એસી નો વર્ગ is equal to AB square plus BC square. ચાલો, X square AC is equal to, વર્ગને આ બાજુ લાવો એટલે વર્ગમૂળ થઈ જશે. ચાલો, ડાયરેક્ટલી વર્ગ કાઢી જ નાખીએ. X square AC is equal to AB square plus BC square, પાયથાગોરસના પ્રમેય અનુસાર. તો વર્ગને આ બાજુ લાવો તો વર્ગમૂળ થશે, વર્ગમૂળ AB square plus BC square દીકરો. ઓકે, ચાલો કિંમત મૂકી દો. X AC is equal under root AB square એટલે 10નો વર્ગ પ્લસ 20નો વર્ગ. X AC is equal to 100 plus 400, હે ને? X AC is equal to, ચાલો, 500 થયું. 500 એટલે 5 ગુણ્યા 100. આને આવું તમે લખી શકો. જો કેલ્ક્યુલેટરનો ઉપયોગ નથી કરવાનો. 5 ગુણ્યા 100, 100નું વર્ગમૂળ 10, એટલે એક્સ એસી બરાબર 10 રૂટ 5. તો 10 ગુણ્યા રૂટ 5નું વર્ગમૂળ કેટલું આવે? 2.223 આની આજુબાજુ આવે. ચાલો, હવે આ 10 વડે ગુણાકાર કરાવો તો એક્સ એસી બરાબર શું આવે છે? 22.3, બરાબર છે. પાછળ 6 પોઈન્ટ લખો, ન લખો, કોઈ ફરક ન પડે. ચાલો, આ અંતર આવી ગયું, સ્થાનાંતર કિલોમીટર 22.36 કિલોમીટર. આ શું કહેવાય? સ્થાનાંતર. ચેક કરો છે, પેલો જ ઓપ્શન જોતા ખ્યાલ આવી જાય છે. 22.36 kilometre right answer. તો આ તમને મળી ગયું ને, 22.36 કિલોમીટર આ સ્થાનાંતર is okay. ચાલો, રેડી, એકદમ ફોકસ મિત્રો, આમાં જ કમ્પ્લીટ. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.